ગત 10 તારીખના રોજ ગુજરાતમાં 182 વિધાનસભામાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી દ્વારા આવાસ યોજના સાથે સરકારી યોજનાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ સંવાદનો કાર્યક્રમ 84 વિધાનસભાના સચિનમાં ખાસ પણ રાખવામાં આવ્યો હતો. સરકાર દ્વારા લોકો માટે સરકારી યોજના અંતર્ગત રાજ્યમાં કેટલા લોકોને લાભ મળ્યો છે અને તેવા લાભાર્થીઓને ખાસ ગુજરાતની તમામ 182 વિધાનસભા બેઠકોમાં મળેલી સરકારી યોજના અને તેના લાભાર્થીઓ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel વર્ચ્યુઅલ સંવાદનો કાર્યક્રમ સુરત મહાનગરપાલિકા અને 84 વિધાનસભામાં આવેલ સચિન વિસ્તારમાં રાખવામાં આવ્યો હતો, જેમાં સચિનમાં સુરતની 10 વિધાનસભા અને 2 ગામોમાં રહેતા શહેરી વિસ્તાર અને ગ્રામીણ ક્ષેત્રોમાં રહેતા સરકારી યોજના અંતર્ગત લાભ મેળવવા માટે લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર હતા. ત્યારે આ કાર્યક્રમ સુરત મહાનગરપાલિકા અને 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ, સ્થાનિક કોર્પોરેટર તેમજ સ્થાનિક આગેવાનોની પણ હાજરી જોવા મળી હતી.
Meena Gajjar, Deputy Municipal Commissioner, Surat મહાનગરપાલિકા. આજ રોજ સુરત મહાનગરપાલિકા વિસ્તારની 10 વિધાનસભા અને 2 ગ્રામીણ એમ મળીને કુલ 12 લોકેશન્સ પર પ્રધાનમંત્રી આવાસ યોજનાના ગૃહ પ્રવેશ અને ચાવી વિતરણના કાર્યક્રમ યોજાયો, જેમાં સાઉથ ઝોન બી કરકપુરનો કાર્યક્રમ વાહન ચોકડી પાસે સુડાના પ્લોટ પર યોજવામાં આવ્યો છે, જેમાં 168 84ના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ, બિંદલ સાહેબ, શહેર પ્રમુખ શ્રી નિરંજનભાઈ જાંજવેરા સાહેબ, આ વિસ્તારના કોર્પોરેટર શ્રી ચિરાગભાઈ, લાઇટ અને ફાયર કમિટીના અધ્યક્ષ છે જેઓ, હસમુખભાઈ, પિયુષાબેન, રીનાબેન, શહેર પ્રમુખ શ્રી દીપકભાઈ, મહામંત્રી શ્રી મનોજભાઈ તથા 84 વિધાનસભાના અન્ય વિસ્તારના મ્યુનિસિપલ સભ્યશ્રીઓ પણ હાજર રહ્યા. જે ઉપરાંત ઘણી મોટી સંખ્યામાં લાભાર્થીઓએ અહીં હાજર રહી આ કાર્યક્રમને ખૂબ ખૂબ સફળ બનાવ્યો અને ખૂબ જ સારી રીતે સહકાર આપ્યો, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વનિધિ યોજના, આયુષ્માન યોજના, તમામ યોજનાના લાભાર્થીઓ અહીં મોટી સંખ્યામાં હાજર રહ્યા અને સીએમ સાહેબ તથા પીએમ સાહેબની વર્ચ્યુઅલ હાજરીને પણ એમણે માણી. ખૂબ ખૂબ આભાર. Thank you.
જી, આજનો જે કાર્યક્રમ હતો તેના વિશે રૂપરેખા.
નમસ્કાર. આજે ભારતીય જનતા પાર્ટીના નેતા, ભારતના લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ગુજરાતની 182 વિધાનસભા બેઠકો ઉપર જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ છે એમના મકાનના લોકાર્પણના કાર્યક્રમમાં સમગ્ર દેશની અંદર ગુજરાતમાં સૌથી વધુ મકાન બને છે, ત્યારે આજે 182 સીટ ઉપર આ કાર્યક્રમ યોજાઈ રહ્યો હતો. માનનીય પ્રધાનમંત્રી દ્વારા વર્ચ્યુઅલ સંબોધન દ્વારા આજે 84 વિધાનસભામાં પણ મોટી સંખ્યાની અંદર લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યક્રમ સંપન્ન થયો હતો.